મિત્રો, આ ગાંધીનગરનું ઘ ત્રણ સર્કલ છે. ઘ ત્રણ સર્કલની બાજુમાં તમે જોઈ શકો છો, રિક્ષાઓવાળા પોતાની મન મરજી મુજબ રિક્ષાઓ રોડ ઉપર પાર કરી દીધી છે અને ટ્રાફિક જામ થાય છે. રિક્ષાઓવાળા પોતાની મરજીથી ગમે તેમ રિક્ષા ઊભી કરી દે છે, ગમે તે બાજુ વળી જાય છે અને જાણે એમ આ લોકોને કોઈનો અને કાયદા કાનૂનનો ડર ના હોય એ રીતે રિક્ષાઓ પાર્ક છે. જોઈ શકો છો આ બધી રિક્ષાઓ. તો આ કોની રહેમ દ્રષ્ટિ નીચે ચાલી રહ્યું છે? કોઈક તો હશે કે જેની રહેમ રહેમ દ્રષ્ટિ નીચે આ બધું થઈ રહ્યું છે કે જેને કોઈ બોલવા, રોકવા, ટોકવા વાળું નથી. સામે જોઈ રહ્યા છો, ગુજરાત પોલીસના બેરીટેક છે. બેરીટેકની એક્ઝેક્ટલી બાજુમાં જ બધા રિક્ષાઓવાળા ઊભા રહે છે આ રીતે. તો શું આ લોકોને અહીંયા ઊભું રહેવાનું કોઈને લાયસન્સ આપ્યું છે, પરમિશન આપી છે કે શું? તો એક આ વિષય જોવા બાબત બની રહે છે. અને આ રીતે દિન બ દિન અહીંયા રિક્ષાઓનું ભારણ ખૂબ જ હોય છે.